જય ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો. હું છું જીગ્નેશ રાઠોડ ને મિત્રો આજે વાત કરવાની છે અમરેલી જિલ્લાના લુણીધારના જે વિઠ્ઠલભાઈ જે પટેલ છે, જે પાટીદાર, જે વિઠ્ઠલભાઈ જે પાટીદાર છે અને જે અંધશ્રદ્ધા વિશે જે મનસુખભાઈ રાઠોડને આજે ફોન કર્યો અને અંધશ્રદ્ધા વિશે જબરજસ્ત મિત્રો વાત કરી. આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળજો એટલે તમને પણ ખબર પડશે જે આ વિઠ્ઠલભાઈ જે છે જ્યાં લુણીધારના, જ્યાં અમરેલી જિલ્લાના, અને મનસુખભાઈ રાઠોડને અંધશ્રદ્ધા વિશે બધી વાતચીત કરી કે જે આ બધું ભુવા ભરાડા અને તાંત્રિકનું બધું ખોટું છે અને અમે તો અમારા માતા પિતાને જ અમે માનવી છીએ અને અમે કાંઈ આમાં અંધશ્રદ્ધામાં અને માનતા નથી. એટલે એનું એવું કહેવું છે કે ભૂત ભુવાને ડાકલા વેમી હોય એને વળગે, બરોબર? એટલે અમે તો કામીને ખાવી છીએ, અમને કોઈ જાતનો કાંઈ વાંધો નથી. એવી રીતે મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરી અને પિતૃ પણ વિશે વાત કરી, કારણ પિતૃ કોઈનું નડતું નથી, બરોબર? અને અમારી સમાજમાં કોઈ હવે આવું કોઈ ડાકલા બાકલાને એવું કોઈ વગાડતું નથી. એવી રીતે મનસુખભાઈ રાઠોડને ફોન કરી અને જબરજસ્ત અંધશ્રદ્ધા વિશે વાત કરી. તો મિત્રો આ રેકોર્ડિંગ તમે પૂરેપૂરું સાંભળો. જે વિઠ્ઠલભાઈ છે અમરેલી જિલ્લાના અને લુણીધારના છે અને જે પટેલ છે અને જે જાગૃત નાગરિક છે અને જે મનસુખભાઈ રાઠોડના ઓડિયા સાંભળતા હોય અને આજે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો અને જબરજસ્ત અંધશ્રદ્ધા વિશે વાત કરી. તો આગળ આ રેકોર્ડિંગ મૂકું છું, રેકોર્ડિંગ સાંભળો અને રેકોર્ડિંગ સાંભળીને તમારું શું કહેવું? જે ભુવા ભરાડા અને તાંત્રિકોને જે દાણા જોતા હોય અને પિતૃ નડતું હોય અને ઓલું કરતા હોય અને પૈસા લેતા હોય છે અને ધોતતા હોય છે ભુવા, અને માતાજીના નામ ઉપર બધા પૈસા પૈસા લેતા હોય અને શ્રદ્ધામાં અંધશ્રદ્ધા ફેલાવતા હોય છે. તો આ રેકોર્ડિંગ સાંભળો અને કમેન્ટ બોક્સની અંદર જણાવજો સાંભળીને. તો સાંભળો આગળ રેકોર્ડિંગ.
Hello.
Hello hello
Hello.
હા, કોણ બોલો?
તમે કોણ બોલો?
જય માતાજી.
જય માતાજી.
હું લુણીધારથી બોલી, અમરેલી જિલ્લા.
હે?
એ લુણીધારથી.
લુણીધારથી?
હા હા.
કોણ?
વિઠ્ઠલભાઈ દસુભાઈ સરદારા.
પટેલ?
પટેલ પટેલ હો. એટલે આ તો મોજથી ખાલી અમથા ફોન કર્યો, બીજું કાંઈ વસ્તુ નથી.
Okay okay.
તમારી ઘોડે હું ભૂત ભુવાને ડાકલાને વેમીને કોઈ માનતો જ નથી.
ઓકે.
હા.
લુણીધાર?
અમરેલી પાસે, મોટા આકડિયા પાસે.
લુણીધાર, હા.
જોયું નથી?
હે?
જોયું નથી તમે?
લુણીધાર તો મેં જોયું તો ઓલો તમારે ત્યાં કોડો લોકો ઓલો છોકરાનો ઓડિયો વાયરલ થયો તો ઈ જ ને?
હા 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 હા.
અરે ઓલો કઈક છોકરો હતો, એ નામ મને ભૂલાઈ ગયું.
એ તો મને ન ખબર હોય, અમે પટેલ છે એટલે.
હા હા.
હું તો કામ વાડીએ પાણી વાળું તલીમાં.
ઠીક ઠીક ઠીક. તમારું નામ શું કીધું?
વિઠ્ઠલભાઈ બચુભાઈ સરદારા.
સરદારા, ઓકે ઓકે.
હા, ઓડિયો બોડિયો તો આપણે કાંઈ છે નહીં, હું નડતું કાંઈ નથી તે કરવું.
હે?
એ નડતું નથી એટલે આપણે હું કાંઈ વાંધો નથી, કામીને ખાવાનું છે,
હા
એમાં એ કામ સિવાય બીજું કાંઈ મતલબ ન હોય.
હા હા,
અને ભૂત હોવાને દાખલાઓને તો આપણે કાંઈ જાતા નથી ને માનતા નથી.
ઓકે, બહુ સારી વાત કરી,
બસ બીજ હે.
બહુ સાચી વાત કરી બાપા. અત્યારે તમારામાં સુધારો આવ્યો, હજી અમારા વાળા ખંભા હા કરવું લઈએ.
એટલે અમે તો નથી જાતા હો, અમારામાં જાય છે ભાઈ, હજી એમાં ને એમાં છે, એમાં ને એવું છે બધું. આપણે તો નથી જતા.
ખમા મારી ખમા અને ભૂકા કાઢી નાખ્યા. એટલે શ્રદ્ધાના નામે અંધશ્રદ્ધાનો ફેલાવો કર્યો.
હા,
શું કર્યું?
અમારે આ એક હમણાં ટેકાના ભાવે માંડવી હતી ને, ટ્રેક્ટર વાળો, એટલે એના ભાઈને ડેલા પાસે એક છોકરો મરી ગયો, એટલે સમજ્યા?
હા હા
એટલે કે નડશે તમારે અહીંથી વયું જવું પડે. ભલે કીધું અમને ભલે નડે, તમને તો નડશે નહીં ને, અમને ભલે નડે.
હા હા હા
એટલે અમારે ઘેરે બે જણ વયા ગયા હતા.
હા,
એટલે એ કે તમને નડશે. મેં કીધું અમને ભલે નડે, અમારે જવું છે વહેલા મોડું.
કોઈ દી ન નડે બાપા.
કોઈ કોઈ નડતું નથી.
કોઈના પિતૃ નડતા હોય તો મારો કોન્ટેક્ટ કરે.
હા
પિતૃ બધાએ હોલ ભારતના પિતૃ બધાય મારી હારે ડાયરેક્ટ વાત કરે.
હા, પિતૃ કોઈને નડતા નથી.
પિતૃ હુરાપુરા માતાજી પિતાજી બધાય
હા,
બધા એને મારો ડાયરેક્ટ કોન્ટેક્ટ, સમજ્યા?
એ તો એમ જ હોય તો જ આ સત્ય હાલે. સત્ય હોય હાલે, અસત્ય એ વયું જ જાય બધું. એ તો કેટલા વીઆઈ ગયા આ પાખંડી.
કેમ કે આ બધા દેવના નામે ધૂતી ખાવાનો ધંધો છે. પૂરા પૂરાના નામે ધૂતી ખાવાના, મેલડીમાના નામે ધૂતી ખાવાના, ચામુંડમાના નામે ધૂતી ખાવાના.
એ તો એમ જ છે બધાના.
કોઈ માતાજીએ કીધું છે કે તમે આ મારા નામની દુકાનો ખોલજો?
નહીં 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 નહીં, કોઈ ક્યાંય પણ નથી.
આ દેવના નામે દલાલા કર્યા, દેવના નામે તમને કહું ફંડ ઉઘરાવ્યા, દેવના નામે બધા ભવાડા કર્યા આવડ્યા અને એના ઘર હકાલવા હાટું થાય.
હા,
માતાજી એનું જ બાવડું પકડે, એનું જ ખોરિયું પકડે. આ અમારે ખોરિયા નથી, અમારે બાવડા નથી.
એનું જ એમ કોઈ કોઈને નડતું નથી. આપણે મારું તો એમ કહેવાનું.
એમ નહીં, આપણા ઘરે માતાજી નું આવે ને ઓલો પરબારો નાતો નથી, ધોતો નથી, અને એના ઘરે દેવ એને ખોરિયું પકડે. એટલે પણ અમારે ખોરિયું છે, હાથ છે, બધું છે, માતાજી અમારા પૈણમાં નું આવે ને તારા પૈણમાં કેમ આવે?
હા હા,
હે, એના પૈણમાં આવે મારે પૈણ નથી?
બધાને છે જ ને.
તો એના પૈણમાં માતાજી આવે મારા પૈણમાં ન આવવું જોઈએ? ન માનતો હોય હું સામાનમાં બોલું હો, આજ તો ઓલાના પૈણમાં ગઈ હતી પણ તું માનતો નથી, હવે આજ હું તારા પૈણમાં આવી જાઉં.
એ આપણી માં છે ને એ જ માતાજી છે.
એ ભાઈ, આ બધા
આપણે 9 મહિના સુધી આપને ઉપાડ્યા છે પેટમાં, એટલે એ જ માં આપણી હાસી ગણાય.
કામી ખાવાના ધંધા છે. આ માતાજીના દેવીના નામે દલાલા ખોલ્યા, દેવીઓના નામે તમને કહું દુકાનો ખોલ્યું.
હા હા,
એટલે એ આ જે ઓલા તમને કહું જેની કોઈ નથી ક્યાંય રાજસત્તામાં નથી, ક્યાંય ભણ્યા નથી, એ બધા માતાજીની દુકાનો એને કરી. ભણેલો કોઈ દી ક્યાંય કરે?
નહીં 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 નહીં
કોઈ મંત્રીએ માંડવો કર્યો?
નહીં.
કોઈ કલેક્ટરે ખંભા હાંકડું લીધી, ખમા હું દેવના પ્રતાપે જજમેન્ટ આપું છું, કર્યું?
બ્રાહ્મણે કર્યો એમને હા,
કોઈ દી સરકારી જે કાંઈ હાલતા હોય નિયમો એમાં ક્યાંય આસ્થાનું પ્રતીક ન હાલે. ન્યા તો કાગળ, વિજ્ઞાન અને કાયદો જ હાલે ભાઈ.
એમાં શું થયું, 2-3 વર્ષ પહેલા મારો છોકરાનો છોકરો સુરત છે ને, 10-8 વર્ષનો, એને પેરેલિસનો આંચકો આવ્યો હતો, બરોબર?
હા હા,
એટલે એમાં કાર્ડ તો ન હાલે પેરેલિસમાં, કાર્ડ ન હાલે આપણે.
એમ નહીં.
હે
આપણે હાલો મારી વાત સાંભળો કે આપણે હવન કર્યું એટલે હવન કરો તો એને પિતૃ પાણી પી લઈ,
હા, નહીં
હે?
નો પીવે.
અને ઢોરને પૂંછડે પાણી રેડો તો એવડે વાસળી ને વાસડો બે લ્યાવે ને લીલ પણ આવે એટલે ઠાઠા પાણી રેડે. એ કોઈ દી મારો બાપ આવો તો પિતૃ ઠાઠા આવે.
સાથે કોઈ આવતું નથી, ગયા પછી કોઈ આવતું નથી, ક્યાં જાય છે આ જીવ એ રામ જાણે, ભગવાન.
એ ભાઈ આ બધું છે ને આવડે આને લોલીપોપ કરી.
કોઈ કોઈને નડતું નથી. એ જીવતા માણસ નડે છે, મરી ગયા પછી, સમજ્યા? જીવતા માણસ નડે છે, મરી ગયા પછી કોઈ નડતું નથી, આપણે એ ખબર.
પણ આ બધા મૂર્ખા બોલે એના ઘરે અસર વસર જો કે જેના ઘરે માતાજી પ્રગટ થયા છે ને જેના ઘરે બાવડું પકડ્યું છે એના ઘરના અસર વસર જો, જેની બાયડીઓ રિયામણા કાઢ્યા એની ઘરવાળીઓની એકાંતમાં લઈને પૂછો એટલે તરત જ કે હરામીના પેટનો છે.
અરે તમે વાત, આ અમારે 5 છોકરીઓ છે, બરોબર?
હા
અને એક છોકરો છે, બધા ઘેરે બેરે છે, લીલા લહેર છે, કોઈને કોઈ નડતું નથી.
હા, એ તમે એમાં બહાર નીકળી ગયા ને એટલે સુખી થયા, નગર હજી તમારે ધોણવાનો વારો આવે.
હા, એમાં શું છે, અમારે એક છોકરાનો છોકરો 3-4 વર્ષ પહેલા છે ને પેરેલાઇસનો હાથ આવ્યો ને, એટલે બીમાર પડી ગયો હતો, બરોબર, સુરત.
હા હા
એટલે ક્યાંય ભેગું ન થયું, એટલે વડિયા ખેતી વિકાસ બેંકમાં જ 2 લાખ રૂપિયા ઉપાડ્યા.
હા હા
પછી એક હપ્તો 60નો ભર્યો, એક 20નો ભર્યો હપ્તા. એટલે પછી ભરાણા નહીં, આ છોકરીના લીધા હતા ને, એટલે પછી હોલ્ટ આવી, ઓલા આવ્યો કેસ કર્યો એને બેંકવાળાએ.
હા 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 હા
એટલે બધા જોવા આવે, મેં કીધું ભલે જોવા આવે, મારા છોકરાને મેં બેઠો કર્યો છે ને, કદાચ મારે જેલમાં જવું પડે તો ભલે, મેં ભરી દીધા 2,20,000 ભરી દીધા.
હા,
હવે લાખ રૂપિયા રહ્યા છે, ત્યાં કંઈક ઉપજ આવે એટલે ભરી દેવા.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો એ થઈ જાય બાપા, કાંઈ ઉપાધિ નહીં કરવાની હો.
એ તો થઈ જાય, ત્યાં માં છે આપણી જણેતા, એ દઈ દે દે બધું.
બસ હાલ્યા કરાવું થોડુંક અને સમય છે, હરાર ઉલાર આવ્યા કરતો હોય.
હા, સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન, કાવ્ય અર્જુન ને લૂંટ્યો હોય ધનુષ ને બાણ ને બીજું શું હોય.
બસ બસ બસ, કાંઈ વાંધો નહીં દાદા.
હા,
તમારું નામ શું કીધું
વિઠ્ઠલભાઈ બચુભાઈ સરદારા,
અને આપણું ગામ કયું કીધું?
લુણીધાર. તમ તારે મૂકજો, તમ તારે ઓડિયોમાં મૂકજો.
હા હા, લુણીધાર. કાંઈ વાંધો નહીં, તો હું સોશિયલ મીડિયામાં નાખી દાદા, બધા ચડાવશે હો. તમારો ફોટો અમને મોકલતા આવડતું હોય મોકલજો, નગર વગર ફોટે શેર કરું છું.
હા હા, વગર ફોટે મોકલજો તમ તારે, મને નથી આવડતું, હું અભણ છું.
હા, કેમ કે અંધશ્રદ્ધામાંથી બહાર નીકળ્યા ને એ મહત્વની વાત છે. મુદ્દો એ છે કે આ જે કાંઈ ધર્મના ધુતારા, ધર્મના નામે ધૂતી ખાવું, ધર્મની દુકાનો ખોલવી, એ લોકોને ખબર પડે કે હા ખાલી એટલે તમે તમારા પૈંટમાં માતાજી આવે તો અમે પૈંટ વગરના છીએ, અમે હાથ વગરના છીએ, અમારા પૈંટમાં કેમ ન આવે?
હા હા હા, ના અમે તો અમારી માને જનેતાને માનીએ, અમારા મા બાપ વહી ગયા છે, પણ અમે જનેતાને માનીએ.
બસ બસ બસ, એ માન જ મનાય.
બીજા કોઈને માનતા નથી. અને હા, હવે કુલદેવીને ધૂપ ધુવા દીવાબત્તી કરી, જય સીતારામ.
ઓકે બાપા, ઓકે, બહુ સારી વાત કરી.
બીજું શું હોય ને આપણે.
ભલે ભલે દાદા, હું આ સોશિયલ મીડિયામાં વાયરલ કરું છું હો.
હા, વાયરલ કરો તમ તારે, કાંઈ વાંધો નહીં.
તમારું લુણીધાર ને લુણીધાર?
લુણીધાર, વિઠ્ઠલભાઈ બસુભાઈ સરદારા.
તમારો તાલુકો બળિયા કુકાવો?
વડિયા કુકાવા, અમરેલી જિલ્લો.
એ હા, અમરેલી જિલ્લો, વડિયા કુકાવા. હા, એ લુણીધાર ઓળખી ગયો. હા ઓકે બાપા, ઓકે.
હા. હા, હાલો મૂકું હો. તમે તારે ફોન કરી ઉપાડજો.
ભલે, ભલે. હાલો, જય સરદાર. એ જય સરદાર.
હા, જય સરદાર, જય કિસાન.
હા, જય કિસાન.
હા, કઈ ફોન કરો ઉપાડજો.
ભલે ભલે દાદા.
સત્સંગમાં આપણે.
ભલે ભલે દાદા.
હા, મૂકું.
હા, બંધ છે કેદું.
<laughs>
તો મિત્રો, તમે જે આખું આ રેકોર્ડિંગ સાંભળ્યું, લુણીધાર અમરેલી જિલ્લાના જે વિઠ્ઠલભાઈ જે હતા પટેલ અને જે મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરી જબરજસ્ત, તો સારી બાબત કહેવાય જે પટેલમાં. અને પટેલ તો અત્યારે આગળ જ છે, કારણ કે જે અત્યારે આ નાનો સમાજ જે છે એ અત્યારે ભુવામાં, દાણા જોવડાવવામાં, ડાકલાન, માંડવામાં, પિતૃમાં અત્યારે બધા અંધશ્રદ્ધામાં હોય છે અને પૈસા એક તો મજૂરી કરીને માંડ માંડ લાવતા હોય ઘરે, અને આમાં ડાકલામાં ને ભુવામાં અને દાણા જોવડાવવામાં ને પિતૃમાં બધા પૈસા નાખતા હોય છે. તો મિત્રો, આ પટેલે જે આપણે વિઠ્ઠલભાઈએ જબરજસ્ત વાત કરી કે જે આપણા ભગવાન છે એ આપણા મા બાપ જ છે, અને જે આવા ભૂત ભુવાના ડાકલાને વેમી હોય વળગે, આ ભૂત ભુવામાં કાંઈ આવું પડવાનું નહીં અને ભૂત ભુવા આ માતાજી કોઈને નડતા નથી, બરોબર? તમે કામ ધંધો કરો અને ખાઈને પીને આનંદ કરો, બાકી માતાજી કે પિતાજી કોઈને નડતા નથી, બરોબર? અને આવા જે ભુવા ખોટીના હોય એ અંધશ્રદ્ધામાં ફેલાવી અને આપણને ઓલું નડે છે, પિતૃ નડે છે અને માંડવો કરવો પડશે અને બોકડો ચડાવવો પડશે અને ઓલું કરવું પડશે, એવી રીતે પૈસા લેતા હોય છે અને ધૂતતા હોય છે. તો આગળ રેકોર્ડિંગ તમે સાંભળ્યું તો મિત્રો તમને કેવું લાગ્યું તો કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અને અમારા આવા નવા રેકોર્ડિંગ સાંભળવા માટે મનસુખભાઈ રાઠોડના અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો, જેથી કરી અમે તમારા સુધી નવા નવા ઓડિયો પહોંચાડતા રહીશું. તો મિત્રો, ઓડિયોમાં એટલું, નવો ઓડિયોમાં મળશું, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.